સુપ્રભાત દોસ્તો. ભુજને બરબાદ કરવામાં આપણે કંઈ બાકી નથી રાખ્યું. આ જોઈ લો આપણું હમીરસર, કેટલો કચરો છે. આખે આખું પાણી કચરાથી ભર્યું છે. પાંકે કોરો, બસ એ જ આપણો જીવન મંત્ર થઈ ગયો છે. આ જો કેવી બધી વસ્તુ આપણે હમીરસરમાં નાખેલી છે. આખે આખો પેલો જે ગૌઘાટ છે, એ ગૌઘાટને પણ આખે આખો કચરાથી ભરી દીધો છે. અહીંયા તમને માળા દેખાશે, નાળિયેર દેખાશે, બોટલો દેખાશે, બોટલો તરે છે. જુઓ, કોઈ જ જાતની સિવિક સેન્સ આપણા લોકોમાં નથી. અહીંયા કેટલા બધા નાળિયેર ફેંકાયેલા છે, બધા નાળિયેર અત્યારે તરે છે. કેટલી બધી બોટલો તરે છે અહીંયા. અને આ જોઈ લો, અહીંયા કેટલો બધો કચરો છે. કોઈ આની સુધ લેનારું નથી. એનું કારણ શું છે દોસ્તો, જાણો છો? એનું કારણ એ છે કે આપણે ભુજના લોકોએ હવે ભુજ સુધરશે એવી આશા જ મૂકી દીધી છે. આપણે એમ છે કે ના, આ તો બધું આમ જ ચાલે, પાંકે કુરો, આપણે કંઈ કરવાનું જ નથી એમાં, ભલે બધું આમ જ ચાલે. આ ભુજની જે આશા તૂટી ગઈ છે, એ આશા હવે ફરીથી જગાડો. ક્યારેક તો કોઈ એવું આવશે કે જે એવું કહેશે કે ના, આવું ન ચાલે, ભુજ ચોખ્ખું થવું જોઈએ, હમીરસર તો ચોખ્ખું થવું જ જોઈએ. એવું કહેનારું કોઈક તો આવશે. આજે નહીં આવે, કાલે નહીં આવે, પરમ દિવસે નહીં આવે, અરે 5 વર્ષ પછી, 10 વર્ષ પછી, 20 વર્ષ પછી કોઈક તો માઈનો લાલ આવશે કે જે કહેશે કે ના, આવું બિલકુલ નહીં ચાલે, હું નહીં ચલાવું આ વાત. આવું કહેનારો કોઈક વ્યક્તિ તો આવશે. એ આવે એના માટેનું વાતાવરણ કોણ તૈયાર કરશે? એના મનમાં આ વિચાર આવે એ માટે તૈયારી કોણ કરશે? દોસ્તો, એ તૈયારી કરવા માટે વિદેશથી કોઈ નહીં આવે, ટ્રમ્પ નહીં આવે, પુતિન નહીં આવે, અરે ભારતના વડાપ્રધાન પણ નહીં આવે કે મુખ્યમંત્રી પણ નહીં આવે. એ તૈયારી મારે ને તમારે જ કરવી પડે. ભુજના નાગરિકમાં આ બીજ રોપવું કે ભુજ પણ સારું થઈ શકે અને થવું જોઈએ જ, એ વાત મારે ને તમારે જ કરવી પડે. અને આપણે આજથી જો આ વાત કરશું તો જ ક્યારેક એવો દિવસ આવશે કે જ્યારે ભુજ પણ સપનું જોશે કે સૌથી સરસ સુંદર શહેર હોય, હમીરસર પણ એવું સપનું જોશે કે સૌથી સ્વચ્છ સુંદર એવું તળાવ હોય. અને ભૂતકાળમાં હતું, આપણે બધાએ જોયેલું છે હમીરસર કેટલું સરસ હતું, સ્વચ્છ હતું, સુંદર હતું. હજી પણ એ થઈ શકે છે, જરૂરથી થઈ શકે છે. જરૂર છે આપણે જે આ નિરાશાવાદી બની ગયા છીએ એ નિરાશાવાદને છોડવાની. આપણે સૌ એકી અવાજે કહેવાની કે ભાઈ આ નહીં ચાલે, આવું નહીં ચાલે, આ સાફ થવું જ જોઈએ, આ સારું થવું જ જોઈએ. આ ગૌઘાટ જોઈ લો કેવો પડ્યો છે.
આખે આખો ગૌઘાટ કેવો બનાવ્યો છે અને કોઈ સાફ કરવા આવે છે? બિલકુલ નહીં. કોઈને પડી નથી. પાંકે કુરો. એડમિનિસ્ટ્રેશનને પણ એમ જ છે, પાંકે કુરો. આપણે પણ એમ જ છે કે પાંકે કુરો, આપણું થોડું કામ છે. તો ભુજ આજે આ નિરાશાની ગર્તામાં ધકેલાઈ ચૂક્યું છે. ભુજના એક એવરેજ નાગરિકને એમ થઈ ગયું છે કે આ તો આવું જ હોય, આમાં શું ફેર કરી લેવાના હતા, કશું ના થાય આમાં, ભાઈ આવું જ ચાલે છે આ તો. આ માનસિકતામાંથી આપણે બારે આવવાની જરૂર છે. આપણે અવાજ ઉઠાવવાની જરૂર છે કે ભાઈ આવું નહીં ચાલે, આ ન ચાલે. અને એટલે જ દોસ્તો, આપણે એક સેલ્ફીની મુવમેન્ટ ચાલુ કરવાના છીએ હમીરસરના કાંઠે. સમયને સ્થળ નક્કી થશે એટલે તમને જાણ કરીશું. સર્વોત્તમ ભુજ સંઘર્ષ સમિતિ તરફથી એક સેલ્ફી ફ્રેમ બનાવવામાં આવી છે અને ફ્રેમ એવી છે કે જેમાં તમે ઊભા રહી શકો અને સાથે હમીરસરનો ફોટો આવે અને એની નીચે માત્ર એક વાક્ય લખ્યું છે, જેમાં લખ્યું હશે કે હું એવા સોગંદ લઉં છું કે મારા જીવનકાળમાં હું ક્યારે પણ હમીરસરમાં કચરો નહીં નાખું. આવી સેલ્ફી આપણે બધાએ પાડી અને માત્ર એક સોશિયલ મીડિયા પર મૂકવાનું નાનું એવું કામ તો કરવું જોઈએ. એવું કામ કરાવવા માટે સર્વોત્તમ ભુજ સંઘર્ષ સમિતિના મિત્રો થોડા વખતમાં આવશે અને આ કાર્યક્રમ કરશે. સૌ ભુજવાસીઓને આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે નિમંત્રણ છે. આ સેલ્ફી પાડી અને તમે તમારા સોશિયલ મીડિયા પર મૂકો, તમારા સ્ટેટસ પર મૂકો, વોટ્સએપમાં મૂકો, જેથી આવા ફોટા ફરતા થાય એટલે ભુજના બીજા નાગરિકોને ખબર પડે અને વહીવટમાં જે લોકો છે એમને પણ ખબર પડે કે ભાઈ ભુજના લોકોની આવી લાગણી છે ને આવી માગણી છે. તો જરૂરથી તમને આ વિશે જાણ કરશું અને એ જાણ બધાને થાય માટે આ વિડીયો પણ શેર કરજો. Thank you so much.